રૂપાલાએ કરેલી ટિપ્પણીનો વિવાદ હજી સમ્યો નથી ત્યાં રાહુલ ગાંધીએ રાજા રજવાડા ઉપર ટિપ્પણી કરી છે અને આ ટિપ્પણીનો વિડીયો પોસ્ટ કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા છે. મોડાસામાં છું, મોડાસાના ક્ષત્રિય સમાજના આગેવાનો મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. જે વિડીયો સામે આવ્યો છે રાહુલ ગાંધીએ, એણે રાજા રજવાડા ઉપર ટિપ્પણી કરી છે અને કીધું છે કે જે ઈચ્છતા હતા એ કરી લેતા હતા, જમીન હતી તો જમીન જે જોતી હતી એ લઈ લેતા હતા.
એ વાત રાહુલ ગાંધીએ જે બોલી છે તે સાચી છે, પણ આ એ જમાના જુદા હતા. આજના જમાનાની અંદર જો ભાજપ એવું ઈચ્છતી હોય, કારણ કે નરેન્દ્ર મોદી એવું બોલ્યો છે, રૂપાલા એવું બોલ્યો છે, અમિત શાહ એવું બોલેલા છે, તો અમારે શું કરવાનું? અમે એના વિરોધમાં છીએ અને ભાજપના વિરોધમાં એટલે આખો ક્ષત્રિય સમાજ આખા દેશનો, આખા રાજ્યનો એમના વિરોધમાં છે અને અમે પરગો પાડીને બતાવીશું આ વખતે.
નહીં, જો રૂપાલાનું જે નિવેદન આવ્યું એના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ છે, તમે અત્યારે એમની સામે છો, પણ રાહુલ ગાંધીએ તો પણ આવું જ નિવેદન કર્યું છે.
એ નિવેદન અને એ નિવેદનમાં આસમાન જમીન ફરક છે. એનો અસ્મિતાનો સવાલ છે, અમારા બેન બેટીના અસ્મિતાનો સવાલ છે. રાહુલ ગાંધી બોલ્યા એ વ્યાજબી નથી, પણ જે રૂપાલા બોલાય એ એનો બહુ પરગો, મોટો પરગો પડેલ છે અને આખા દેશની અંદર પડેલ છે. અને ગુજરાતમાં તો આ વખતે એમની ટિકિટ ઉપરથી ખબર પડશે કે કેટલી આવી તમારી ટિકિટ.
આપનું શું કહેવું છે રાહુલ ગાંધીનું જે નિવેદન છે કે રાજા રજવાડાને પસંદ પડતી હતી એ જમીન લઈ લેતા હતા?
રાહુલ ગાંધીએ જે બી વક્તવ્ય આપ્યું છે એ ડિટેલમાં અમે પૂરેપૂરી માહિતીગાર નથી, છતાંય થોડો ઘણો મેસેજ જાણ્યો છે કે હર્ષ સંઘવીએ એમનો વિરોધ કરેલો છે. પણ અમારો મેઇન મુદ્દેશ એ છે કે રૂપાલા સાહેબે જે અમારી બેન બેટી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એના વિશે અમારો પહેલેથી જ ઉગ્ર વિરોધ છે. અમે એમને ઘણી મોદી સાહેબ મોવડી મંડળ સુધી અમે અમારો મેસેજ આપવાની કોશિશ કરી કે ભાઈ અમારી બેન બેટી વિશે જો આ અભદ્ર ટિપ્પણી કરી છે તો એના વિશે જો એમની ટિકિટ રદ કરવા જાઓ, એમના ફેમિલીના કોઈ બી મેમ્બરને ટિકિટ આપવામાં આવે તો અમને કંઈ વાંધો નથી. છતાં બી અમારી ક્ષત્રિયોની વાતને એમને બિલકુલ ગૌણ સમજ્યા કે જે બી છે અમારી કોઈ બીજી કોઈ સમાજ વિશે કે કોઈ ટિકિટ માટે અમારી કોઈ માગણી હતી જ નહીં પહેલેથી જ. છતાં બી અમે ઘણું સંયમ રાખ્યું. રાજકોટમાં બી અમે અમારી રાજપૂત ક્ષત્રિયો બધા ભેગા થઈ અને દરેક સમાજના લોકો અમારી જોડે હતા અને અમે ત્યાં જઈને અમે અમારું જાહેર કર્યું કે ભાઈ અમને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરો. છતાં બી મોવડી મંડળે કોઈ ધ્યાન આપ્યું નથી. આપ અત્યારે હવે એક રાહુલ ગાંધીનો પ્રશ્ન લઈ ઊભો થઈ ગયો છે. એવું તો મોદી સાહેબ પોતે લોકસભા ત્યાં બેસીને બી આ ક્ષત્રિયો વિશે નિવેદન આપ્યા છે. ઘણા બધા રાજકારણવાળાએ પહેલાં નિવેદન આપ્યા છે. કોંગ્રેસ સરકાર વખતે બી ઘણા બધા પ્રશ્નો ઊભા થયેલા છે, પણ એ વખતનો વસ્તુ આખી અલગ હતી. હાલનો પ્રશ્ન અમારો અસ્મિતાનો છે. અમારી બેન બેટી વિશે ટિપ્પણી કરી છે એટલે અમે અમારો સખતમાં સખત વિરોધ છે.
જે હર્ષ સંઘવીએ જે લખ્યું છે કે રાજા રજવાડાઓએ તો આપ્યું છે, કોંગ્રેસે લૂંટ્યું છે.
હા, રાજા રજવાડાએ આપ્યું છે. હર્ષ સંઘવી પોતે એ વસ્તુ સમજે છે, તો એમને અમે જો બધું આપી શકતા હોય તો અમે ખાલી એક ટિકિટની જ માગણી કરીએ છીએ કે તમે અમને એ તમારી ટિકિટ કેન્સલ કરો, તમે અમને ઘરના સભ્ય ગમે તે વ્યક્તિને આપો. તો તમે અમારી જો આટલું તમે અમારી વાત વિશે વિચારતા હોય કે રાજપૂત સમાજે ક્ષત્રિયોએ આટલું બધું આપ્યું છે, તો અમે ખાલી ટિકિટની માગણી કરી રહ્યા છે. જો એ ટિકિટ ના રદ કરી શકતા હોય તો પછી તમે આ કોમેન્ટ શા માટે કરો છો કે રજવાડા રાજાઓએ આપ્યું છે એવું? જો તમે એક ટિકિટ નથી આપી શકતા, આટલા સમાજ મોટો આખો વિરોધ કરી રહ્યો છે, બેન બેટીનો ઇજ્જતનો સવાલ છે. અમે કોઈ ભાજપના વિરોધમાં નથી, કોઈ કોંગ્રેસના વિરોધમાં નથી, અમે અમારી અસ્મિતાના વિરોધમાં છીએ. ભલે હાલ અત્યાર સુધી અમે ભલે ભાજપમાં હતા, પણ આ વખતે આ લોકસભાની ટિકિટમાં અમે ભાજપને બિલકુલ કોન્ફિડન્સથી હરાવવા માગીએ છીએ. અમારો પક્ષ કોંગ્રેસમાં અમારે વોટિંગ કરીશું, ઓપન જાહેર કરી દીધું છે અમારો ક્ષત્રિય સમાજે.
રાહુલ ગાંધીના નિવેદન પછી પણ કોંગ્રેસમાં જ.
હા, અમે અમારું અત્યારે એક જ ઝુંબેશ છે કે અમારે મોદી સાહેબના વિરોધમાં મતદાન કરવાનું છે. એટલે અમારો તમામ ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ બી અમારી જોડે જ છે.
અચ્છા, આપ એક યુવાન છો, યુવાન તરીકે મારે એ જાણવું છે કે જે અત્યારે રોષ છે, રૂપાલા સામે રોષ છે અત્યારે, હવે રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું છે તો એની સામે રોષ છે, એના નિવેદનને લઈને યુવાનો ક્ષત્રિય સમાજના શું વિચારી રહ્યા છે?
જય માતાજી, હું વિરેન્દ્રસિંહ બિહોલા. મારું એટલું જ કહેવું છે કે તમે આ કોંગ્રેસને વચ્ચે લાવી અને તમે મુદ્દો ભટકાવવાનો ટ્રાય ના કરો. અમારો એક જ ચાલુ છે કે રૂપાલાને હટાવો બસ, અને આ જ રહેશે અમારો. તમે 22 તારીખ સુધી રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચી, એટલે હવે અમારે રૂપાલા જોડે લડાઈ નથી રહી, હવે તમામ ભાજપ જોડે અમારી લડાઈ રહી છે. અને આ લડાઈ યથાવત હતી, યથાવત છે અને યથાવત રહેશે જ. એટલે તમે વચ્ચે કોંગ્રેસના અંદર ઘુસેડો નહીં.
ગૃહ રાજ્યમંત્રી એવું.
તો મોડાસાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે આ વાતચીત કરવામાં આવી. મિશ્ર પ્રતિક્રિયા સામે આવી રહી છે.